ફરીથી થયો ડીસા પાલનપુર હાઈવે પર અકસ્માત. વિદ્યાર્થીઓને નડ્યો અકસ્માત. નર્સિંગ કોલેજ કરી પરત ફરી રહેલ વિદ્યાર્થીઓને નડ્યો અકસ્માત. બપોરના સુમારે અઢી વાગ્યાની આસપાસ અકસ્માતના સમાચાર મળ્યા. સ્વિફ્ટ ગાડી અને તુફાન ગાડી ટકરાતા થયો અકસ્માત. અકસ્માતના દ્રશ્ય સીસીટીવીમાં જોવા મળ્યા. સદનસીબે જાનહાની ટળી, મોટો અકસ્માત થતા થયો બચાવ. ડીસા પાલનપુર હાઈવે પર સર્જાયો અકસ્માત. ભોયણ પાટિયા નજીક સ્કૂલ વાનને નડ્યો અકસ્માત. ડ્રાઈવર સહિત સાત જેટલા વિદ્યાર્થીઓને નાની મોટી પહોંચી ઈજા. તમામ ઇજાગ્રસ્તને એકસો આઠ એમ્બ્યુલન્સ વાન મારફતે ડીસા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. ઇજાગ્રસ્ત દર્દીઓના નામ પૈકી ખુશીબેન દિલીપભાઈ માળી ઉંમર વર્ષ અઢાર, રાધાબેન સોલંકી ઉંમર વર્ષ સત્યાવીસ, મયુરભાઈ સોલંકી ઉંમર વર્ષ વીસ, પ્રીતિબેન સુથાર ઉંમર વર્ષ અઢાર, ડ્રાઈવર પરબતજી ઠાકોર ઉંમર વર્ષ પિસ્તાળીસ, રવીનાબેન દેસાઈ ઉંમર વર્ષ અઢાર, અલ્પેશભાઈ સોલંકી ઉંમર વર્ષ અઢાર તેમજ ચિન્મય સુથાર ઉંમર વર્ષ ઓગણીસ. અહેવાલ અમૃત માળી, Sabandh Bharat news, Deesa.